કેનેડાની સ્થાનિક મીડિયામાં ટોરોન્ટોમાં સ્ટારમાં અહેવાલ પ્રમાણે કેનેડા પોસ્ટમાં ડ્રાઈવર રિક અને હોપર કહ્યું છે કે જ્યારે કે સ્થળ પર પહોંચ્યા ત્યારે કેટલાક લોકોને પહેલાથી જ સળગતા વાહન ખોલવા માટે બે બારીઓને તોડવા પ્રયાસ કરી રહ્યા છે કે વેટરમાં કેનેડા પોસ્ટ ડ્રાઈવર રિકપમાં હોપરમાં જ્યારે આ કાર જોડે પહોંચ્યા ત્યારે મહિલાને ધૂંધળી અને ચીસો સાંભળી શકતા હતા અને તેઓ ગુરુવારે સવારે ડોન પર રોડ પશ્ચિમ લેક શોર બુલવાર્ડ ઈસ્ટમાં તેની સળગતી ટેસ્ટમાં કારણમાંથી બચાવવામાં મદદ કરી શકી હતી કે આંખો ડર જોઈ શકતો નથી અને હોપરમાં શનિવારે એક મુલાકાત કહ્યું કે આ અકસ્માતમાં અન્ય ચાર લોકો પણ મોત થયા છે અને આ હતા કે લગભગ 12:15 વાગ્યે ઇલેક્ટ્રોનિક વાહિની પસાર થતા આજે કાઢવામાં આવેલી 20 વર્ષની મહિલામાં બોલવા માટે શબ્દો ન હતા કે રહી કે સાલોમાં સંપર્ક કરીને 43 વર્ષની કાઉન્ટમાં કોર્પોરેશનમાં ટ્રાવેલમાં જતી રહેલા હોપરમાં છોડવા સિંગલમાં વહેલમાં અકસ્માત થયો જ્યારે કે મેલ અને ટ્રેક્ટર ટ્રેલમાં આ પશ્ચિમ તરફથી થયેલા સુધીમાં આ ઘટના સ્થળે ઇમરજન્સી વાહનોમાં નહોતો અને મારી આગળની ચાર પાંચ કારની સહિતમાં હોપરમાં રોકી રહી કારણે 5 4 5માં જોયા હતી. વર્ષની આ દેખાયેલા સળગતા કારની બહારમાં ઉભેલા કારની પાછળથી બારી ટકોરા મારતા અનંદીય શીશો સાંભળી મારતી આ બારી તોડતામાં ડ્રાઈવરની સાઈડમાં સંપૂર્ણ નાશ પામી હતી, જે ટેસ્ટની અંદર હોપરમાં 20 વર્ષની આ મહિલાને જોઈ કે શકતો નથી હોશ હતી કે ફસાઈ ગઈ હતી કે જ્યારે આ કારની બહારમાં ઉભેલા લોકોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જો કે આ તેમાંથી બારી કાચ તોડવા માટે પોતાના હાથમાંથી હાથ બારીમાં રહ્યા કે ધાતુનો સળિયો બહાર કાઢ્યો, મારવાનું શરૂ કર્યું કે આ ધાતુના સળિયો વડે કાચ તોડ્યો હતો અને હોપર અંદર ગયો કે હોપરની ઝડપથી બહાર કાઢેલા કોઈના મોઢામાં શબ્દો ન નીકળ્યા કે આંખોમાં ભય જોઈ શકતો નથી અને શીશો પાડતા જોવા માટે સળગતી આ ત્યારબાદ પોતાનું કામ ચાલુ રાખવા માટે કારમાં પાછો ગયો અને હોપરમાં સંપૂર્ણ રીતે ચોંકી ગયો હતો. જ્યારે ચાર લોકો મૃત્યુ થયા કે સમાચાર જોવા મળે છે કે આ આઘાતમાં લાગ્યું છે. પોલીસે જણાવ્યું કે વાહનમાં સવારમાં 26 29 32 વર્ષની વયના 30 વર્ષની મહિલાઓનો પણ શહીદ મહિલાઓ બચાવ હતો કે 25 વર્ષની વય હોપર બચાવી તેમાંથી વિશે બીજું કંઈ જોવા મળ્યું જોવા નથી.